મિત્રો, આપ નિહાળી રહ્યા છો માનનીય મુખ્યમંત્રી શ્રી નવસારીના વિવિધ કલ્યાણકારી યોજનાઓ અંતર્ગત વાહનોને ગ્રીન ફ્લેગથી પ્રસ્થાન કરાવી રહ્યા છે. માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય નાણામંત્રી શ્રી, માન્ય આદિજાતિ મંત્રી શ્રી, માન્ય મંત્રી શ્રી પ્રવીણભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, મેમ્બર ઓફ પાર્લામેન્ટ, માન્ય ધારાસભ્યશ્રી અને તમામ મહાનુભાવો. મિત્રો, આપણે ખૂબ ખૂબ તાળીઓ સાથે અહીંયા આપણી પ્રત્યક્ષ હાજરી છે અને એવા જ અવસરે મુખ્યમંત્રી શહેરી બસ સેવા આ યોજના અંતર્ગત માન્ય સીએમ સાહેબ બસને પ્રસ્થાન કરાવી રહ્યા છે. નવસારી મહાનગરપાલિકા આયોજિત આજના સુંદર મજાના આ અવસરમાં આપ સૌ પોતાનો કિંમતી સમય ફાળવીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે, ત્યારે આપ લાઈવ નિહાળી રહ્યા છો. મુખ્યમંત્રી બસ સેવા અંતર્ગત આજના અવસરે માનનીય મુખ્યમંત્રીશ્રી અને તમામ મહાનુભાવો ગ્રીન ફ્લેગથી બસને, અન્ય વાહનોને પ્રસ્થાન કરાવી રહ્યા છે. સરકારશ્રીની પ્રજાલક્ષી અને લોક કલ્યાણકારી યોજનાઓ અંતર્ગત આપ નિહાળી રહ્યા છો અને એવા જ અવસરે છેવાડાના માનવી સુધી સરકારશ્રીની કલ્યાણકારી યોજનાનો લાભ મળે, માળખાકીય સુવિધાઓનો લાભ મળે અને એ ઉદ્દેશ સાથે માનનીય મુખ્યમંત્રીશ્રી અને તમામ મહાનુભાવો ગ્રીન ફ્લેગ, લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવી રહ્યા છે. ધન્યવાદ.